ધ્યાનની ભૂમિકામાં અંતરયાત્રાની તૈયારી કરી, આંખો બંધ કરી, સીધું શરીર, મનને સહજ બનાવી, પ્રાણને બહુ સૂક્ષ્મ બનાવી અને અંતરયાત્રાનો પ્રારંભ કરીએ. ગુરુ મંત્ર. સદગુરુ સ્વામી નમો નમઃ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સદગુરુ દેવની જય. આપણા જીવનમાં પ્રત્યેક વ્યક્તિ આપણે સફળતા પ્રાપ્ત કરવા માટેની ઈચ્છા કરીએ છીએ. અને સફળતાને પ્રાપ્ત કરવા માટે ઘણી જાતના પ્રયત્નો પણ કરીએ છીએ.
સફળતા એ શું છે એનું પૂર્ણ ખ્યાલ ના હોય, એના કારણે આપણા જીવનની ગાડી ખોટી અટવાઈ જાય છે, બીજા રસ્તે જતી રહે છે. સફળતા કરીને શેમાં સફળતા મેળવવી છે એ સ્પષ્ટ ચિત્ર આપણું હોય તો નિર્વિવાદ સફળતા પ્રાપ્ત થાય છે. આપણી ઈચ્છાઓ અનંત છે, આપણી પોતાની બુદ્ધિનો બૌદ્ધિક આંક જેટલો મજબૂત વ્યાપક હોય એ પ્રમાણે સફળતા બાબતના સ્પષ્ટ નિર્ણયો થઈ શકે. એવું શું પ્રાપ્ત કર્યું હોય કે જીવનમાં કાંઈ પ્રાપ્ત કરવાનું બાકી ના રહે. એક ગોલ નક્કી હોવો જોઈએ. જેમ મૃત્યુથી ડરવાવાળા ને પણ પરમાત્મા ની કોઈ પણ કલ્પના હોય છે અને નિર્ભય માણસને પણ પરમાત્મા કેવો હોય છે, અવિનાશી છે એવી જાણકારી હોય છે. પણ જે સફળતા પ્રાપ્ત કરવી છે તે જે મેળવવું છે તે પરમાત્મા મેળવવો છે, તો અવિનાશીને જ પરમાત્મા આપણે માનીએ. નાશી છે તે તો જીવન છે. મનુષ્ય જીવન મળ્યું છે ત્યાંથી મૃત્યુ સુધીની યાત્રામાં કોઈ એવો પદાર્થ નથી કે જે અવિનાશી હોય. અમૃતની પસંદગી કરીએ, એવી સફળતાની ઈચ્છા કરીએ કે જન્મ મૃત્યુ જરા વ્યાધિ કાંઈ પણ આપણા જીવનમાં રહે નહીં. અવિનાશીનું સત્ય શું છે કે ન મરવાવાળો હોય તે.
અને અવિનાશીની ઈચ્છા કોણ કરે છે? મરવાવાળો હોય છે જેનો જીવન, તે અવિનાશીની ઈચ્છા કરે છે. મારી પોતાની યાત્રા, જીવનની યાત્રાની અંદરથી ધીરે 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 આધ્યાત્મિક યાત્રા, ધ્યાનની યાત્રામાં પ્રવેશ કરવો છે. નાના પ્રકારના વિઘ્નો, દુઃખો, આવા આત્યંતિક દુઃખોમાંથી મુક્તિ મેળવી અને પરમ આનંદની પ્રાપ્તિ કરીએ એવી ભૂમિકામાં આપણે સફળતા મેળવીએ એવો ગોલ એક નક્કી કરીએ કે જિંદગીમાં ક્યાંય ભય મને સતાવે નહીં. જેટલા જેટલા આપણે બધા દુઃખથી પીડિત છીએ તો આપણે આધાર સહારો ગોતીએ છીએ. કોઈ શ્રદ્ધાવાન હનુમાનજી ની હનુમાન ચાલીસા કરીને, કોઈ દેવીની પૂજા કરીને ઈષ્ટદેવ માની અને ધીરે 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 એમાં ટેમ્પરરી ભય, નિર્ભયતા પ્રાપ્ત કરીએ છીએ. ટેમ્પરરી નાના નાના દુઃખોની પીડા, જેને ગોલ નક્કી નથી કે મારે અમૃતત્વ પ્રાપ્ત કરવું છે, એવા લોકો થીગડા મારવાની વાત ઉપર ઉપાસનામાં જાય છે. દુઃખ જન્મ મરણનું, જીવનનું, પોતાની ફરજો અદા કરવાનું, આ બધું ભારે બોજ થાય છે. અને એ બોજમાંથી નીકળવા માટે અનેક પ્રકારના સહારાઓ લઈએ છીએ, પણ ટેમ્પરરી. પરમ આનંદની પ્રાપ્તિ કરવા માટે આ બધામાંથી નીકળી અને એક એવી સ્થિતિ આપણે પોતાની નિર્માણ કરીએ તો એવી સ્થિતિ માટે જીવનનો ગોલ, લક્ષ્ય, મતલબ કે જેને આપણે મેળવવા ઈચ્છીએ છીએ તે આમ તો આપણે બધું જ ચાહીએ છીએ કે હું નાનકડો ના રહું, લઘુતા ગ્રંથિમાં ના રહું, હું દુઃખી ના રહું, હું મરું પણ નહીં. છતાં પણ આ માયાના ખેલની બધી રમતો એ પ્રબળ હોય છે. કોઈમાં કામના પ્રબળ થઈ જાય છે, કોઈમાં લોભ પ્રબળ થઈ જાય છે, કોઈમાં માન મેળવવાની ઈચ્છાઓ તે પ્રબળ થઈ જાય છે. સારા સારા કામો માન ના મળતું હોય એટલે લોકો છોડવા પણ તૈયાર થઈ જાય છે. પણ સ્થિરતા કરી અને જીવનમાં ઝાંખીએ જોઈએ, મોટા મહાપુરુષો, સાધુ મહાત્માઓને પણ માન પ્રબળ હોય છે. માન માટે સ્ત્રી છોડીએ, માન માટે કામ છોડીએ, ધન છોડીએ, ત્યાગી બની જઈએ. તો એમના માટે એક વાત કરી છે કબીરે, કંચન તજના સહજે સહજ ત્રિયા કા નેહ, માન બડાઈ ઈર્ષા દુર્લભ તજના એ. મતલબ અહીંયા એ છે કે બધું છોડવા છોડવાનું છે. નિર્માન મોહા જીત સંગ દોષા અધ્યાત્મ નિત્યા વિનિવૃત્ત કામા દ્વંદે વિમુક્તા સુખ દુઃખ સંગે. મોહ બહુ અઘરી વાત છે, જન્મારાઓ જતા રહે છે. મનને જીતવું, અહંકારને મોળો કરવો, સહજ કરવો અને મોહમાંથી બહાર નીકળવું. તો આને આ ધ્યાનની પ્રક્રિયાથી વિચાર દ્વારા આપણે જ્યારે ઊંડાણમાં જઈએ અને તપાસ કરીએ કે ક્યાંથી ઊભો થાય છે મોહ, ક્યાંથી ઊભો થાય છે ભય, ક્યાંથી ઊભી થાય છે રાગ દ્વેષ, આસક્તિ, આ બધા દોષોને જીતવા કેવી રીતે? પરમાત્મામાં નિત્ય સ્થિતિ પ્રાપ્ત કરવા માટેના આ વિઘ્નોમાંથી પાર કેવી રીતે થવું? અને એવો વિચાર કરતો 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 સાધક ભારે લાગે છે આ વિષય આપણા કામનો નથી એમ કરી અને આ જીવનની ધ્યાનની યાત્રા છોડી દે છે. એકાગ્ર થઈએ, એક એક શબ્દને લક્ષ્ય કરીએ. શબ્દોનું શ્રવણ થાય છે, સાથે ને સાથે મનન અને નિધિધ્યાસન સાથેનું આ ધ્યાનની વિચાર યાત્રા પોતાના સ્વરૂપમાં નિત્ય સ્થિતિ કરવા માટેનો બોજ ના બની જાય. આ બધું નાસી છે, મોહ છે, કામનાઓ છે, વાસનાઓ છે, બધું નાશ થઈ શકે છે. અને કદીએ નાશ ન થવાવાળું એક તત્વ, અવિનાશી તત્વ, એ અવ્યય પદ માટેની આપણે ઈચ્છા કરીએ, એનો ગોલ બનાવીએ કે એ મને ક્યારે પ્રાપ્ત થાય, કે જેનું વધવું નથી થતું, ઘટવું નથી થતું, જન્મવું જન્મવાનું નથી થતું, મરવાનું નથી થતું, કોઈ દિવસ એનો અંત નથી થતો, એવો આનંદ, એવું અમૃત, એવું નિષ્કામી પદ, એવું નિર્દ્વંદ્વ ભૂમિકા, એને હું પ્રાપ્ત કરી લઉં. સતુ દીર્ઘકાલમ નૈરંતર્યમ સત્કારાર્થ સેવિતો દ્રઢભૂમિ. આ અંતઃકરણની અંદર હું પણ જે દાખલ થઈ ગયું છે એક હૃદય ગ્રંથિ, એ હુંપણાની ગાંઠને ચૂર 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 કરી અને ઓગાળી દેવાની છે. એના માટે સતત સતુ દીર્ઘકાલમ, લાંબા સમય સુધી અવિદ્યાને તોડવાના, ભ્રાંતિઓને ભાગવાના અને ગાંઠને ભેદવાના જે પરાપારના શબ્દોનું શ્રવણ કરવું પડે. સતત આત્મચિંતન કરાવે એ ટાઈપના શબ્દો, એ ટાઈપના પ્રવચનો સાંભળવા પડે. અને એ સત્ય જે આપણે પ્રાપ્ત કરવું છે સતત એનું સ્મરણ જોઈએ.
શા માટે સ્મરણ કરવાનું? શું છે સ્મરણ? એ સ્મરણથી શું થશે? આના જવાબો છે તે બૌદ્ધિક નથી, અંદરનું પરિવર્તન આપણું જણા છે એટલે એના જવાબોનો ખ્યાલ આવશે. એવા સ્મરણ કરતા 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 બધા પ્રકારના દુઃખોમાંથી છુટકારો મળી જાય, ભયથી છુટકારો મળી જાય, બધા દ્વૈતો ખતમ થઈ જાય, બધા દ્વંદ્વો જોડકાઓ ખતમ થઈ જાય અને નિર્દ્વંદ આપણે બની જઈએ. એનું સ્મરણ કરવાનું છે. નૈરંતર્યમ, સતત કાયમ માટે પોતાના અંતઃકરણને સેવા દ્વારા, સુમિરન દ્વારા પ્રભાવિત રાખવું પડશે. જ્યારે આપણે બધું જ ઈષ્ટ અનિષ્ટ બધું છોડીને ફક્ત એક જનું સ્મરણ કરશું, સતત લાંબો સમય સુધી એક જ સ્મરણ રહેશે, આત્મચિંતન રહેશે, ત્યારે રિઝલ્ટ આવે છે, એવું નજરિયો બને છે કે બધામાં હું મને જોઉં અને બધું હું મારામાં જોઉં, અને એવી એક દ્રષ્ટિ બની જાય તો દુઃખ દુઃખી કોનાથી આપણે થઈએ, કોનાથી ડરીએ? ક્રોધ છે, મોહ છે, ભય છે, આ બધું દ્વૈતમાં થાય છે. અદ્વૈતની એક ભૂમિકા છે કે જ્યાં ના કુછ હે ના કુછ હુઆ ના હોવનહાર, એકમ નિત્યમ વિમલમચલમ સર્વદી સાક્ષીભૂતમ, એવો પોતે પોતાના સ્વરૂપમાં સ્થિત રહી અને બધે પોતાનું દર્શન કરીએ અને પોતાનાથી કહીએ. અને આવા આત્માના અખંડ ધ્યાન એક અખંડ બ્રહ્માકાર વૃત્તિનું પરિણામ છે કે સમાધિમાં સ્થિતિ બની જાય છે. અને આવો સાધક જેનું તન સ્થિર, મન સ્થિર, પ્રાણ સ્થિર, નુરત સ્થિર, સુરતા સ્થિર, બધામાં દ્વૈત ખતમ અને એકમ નિત્યમ, એક અખંડ મંડલાકારમ, એવું અખંડ ધ્યાન પોતાનું બની જાય.
એમાં નથી સક્રિયતા કે નથી નિષ્ક્રિયતા. શરીરની ઇન્દ્રિયોની ગતિ, મનનું ભટકવું, બધા ઉપર પોતાનો કાબુ આવી જાય છે. આ જીવન રથ, એમાં મન, બુદ્ધિ, ઇન્દ્રિયો અને અહંકારમાં અટકા અટવાયેલું આ જીવન, પણ એ જીવન રથનો માલિક આત્માનમ રથિનમ વિદ્ધિ, તે હું પોતે છું અને આ તો બધા મારા સાધનો છે. મન ઉપરનો પોતાનો વિજય, અહંકાર ઉપર પોતાનો વિજય. ત્યાં કોઈ દુઃખની છાયા પણ નથી નડતી. પરમ આનંદની પ્રાપ્તિ કે જ્યાં દ્વૈતો બધા ખતમ થઈ જાય અને આવી સ્થિરતા છે તે સમાધિ છે કે જેમાં મન કસાયથી પ્રભાવિત થતું નથી. મનની ચંચળતા હંમેશા માટે ખતમ. અરે મન પોતે ખતમ થઈ જાય છે. બીજું તે બીજું નથી, ત્યાં મારું સ્વરૂપ છે. બધે ઈશ્વર જોવાનો દ્રષ્ટિકોણ તે ધ્યાનના વિચાર યાત્રાથી આપણે પોતાનામાં અનુભવીએ. અને એવી નિર્વિકલ્પ કે જ્યાં બીજી કોઈ કલ્પના નથી, એવી અખંડ સમાધિ કે જ્યાં પૂર્ણ એકાગ્રતા બની જાય અંતઃકરણની. મન આત્માના પ્રકાશથી પ્રકાશિત છે. આત્મા તે કોઈ બીજો નથી, બીજે નથી, તે હું પોતે છું. બીજી બધી કલ્પનાઓ અને ભ્રાંતિઓ અવિદ્યાથી છે. મન જ્યારે મગન થઈ જાય પોતાનામાં તો તે સમાધિ થઈ જાય છે. અને એ સમાધિની નિશ્ચલતા અને સાથે સાથે સમાધિમાં રહેલો માણસ સક્રિયતાનો અને નિશ્ચલતાનો ભેદ જાણી લે. સ્થિત પ્રજ્ઞ કા ભાષા સમાધિસ્થસ્ય કેશવ. સ્થિત બુદ્ધિવાળો કેવી રીતે સમાધિમાં રહેલો ચાલે છે, ખાય છે, પીવે છે, રહે છે.
તો બિલકુલ અજ્ઞાનીની માફક જ જ્ઞાની બધા વ્યવહારો કરે છે, પણ એની દ્રષ્ટિ મનથી, અહંકારથી પ્રભાવિત હોતી નથી. મનની ત્યાં નિષ્ક્રિયતા હોય છે, પદાર્થોનો દેખાડો હોય છે, પ્રતીતિ માત્ર. બીજા બધા કાર્યો થતા હોય છે પણ કોઈ એને વિઘ્ન કરતા નથી. ઈશ્વર નિષ્ઠામાં સહજ અવસ્થામાં જે બને છે એમાં હો હા કરે રાખે છે. અને સહજતામાં આવું મન આત્મામાં પોતાનામાં ઓગળી જાય, પોતાનામાં સૂઈ જાય, લુપ્ત થઈ જાય, તો કોઈ પ્રકારના દુઃખો, વિઘ્નો કોઈ નડતા નથી, કોઈ ભેદો નથી, કોઈ દ્વંદ્વો નથી, કોઈ ભય ભેદ ભ્રાંતિ રહેતી નથી. અને બધા જ કાર્યો સહજમાં કોઈ પણ જાતના બોદરેશન વગર, મનમાં ભારરૂપ થયા વગર સહજ રીતે થતા હોય છે, કરવાના નથી હોતા. મન અંધકારમાં લીન થયેલું હોય છે, તેને ઉઠાડી અને સહજ જ્ઞાનમાં અને બહારની બધી ગતિવિધિઓમાં અજાણતા નિર્માણ થઈ જાય અને સહજ ક્રિયાઓ થતી રહે, તે છે મનોનાશ. ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ, ચિદાનંદ આત્માના સુખમાં ઓગળી ગયેલું આ મન પોતે હાર સ્વીકારી લે છે અને ક્યાંય સ્વામી થવાની ભૂમિકા એની આવતી નથી. સ્વામી આપણે પોતે જ છીએ. ધ્યાનની યાત્રાથી સમાધિની પ્રાપ્તિ કરી અને બધા જ શબ્દોને ગૌણ બનાવી બધું છોડીને શિથિલતા, પૂર્ણ મૌન, જહાં ના કુછ હે ના હુઆ ના હોવનહાર. ધ્યાન પણ એક અધ્યાસપૂર્વકની માનસિક પ્રક્રિયા છે, જ્યારે સમાધિ કે જ્ઞાનની સાતમી ભૂમિકા તીવ્ર્યાતીત, કોઈ વિઘ્નો નથી, કોઈ દુઃખો નથી, પરમ આનંદની પ્રાપ્તિ સિવાય જ્યાં બીજું કશું જ નથી. દુઃખ નિવારણની ક્રિયા કે સુખને શોધવાની પ્રક્રિયા બંને ત્યાં સમાપ્ત થઈ જાય છે. મેરે અપને સિવા કુછ નાહી. સચ્ચિદાનંદ.